પેલું તો જે બાપે ધનજીરામ બાપે અજમલદાસ બાપે વાત કરીને એમાં આપણે બધા સંમત થઈને જય બોલી હતી, ખબર છે ને? એટલે આપણે કોઈ સારું કાર્ય કરો, કોઈ પરમાત્માનું નામ લો, કોઈ થોડું પુણ્યદાન કરો, તો ધનજીરામ મહારાજના વચનમાં થોડું મદદ કરો એમાં. હે પરમાત્મા, હે સદગુરુ મહારાજ, મારું જે બે દિવસનું ત્રણ દિવસનું અર્પણ તમારા વચનનું પાલન કરવા માટે હું દોન કરું છું, અને એ ભાઈની જે ઈચ્છા પૂરી થાય એવા નકળંગ ઘોડાવાળો બાવન પ્રસાદો પૂર્યા હોય અને વઢિયાના પારણા બંધાયા હોય, વઢિયાના ઘોડ મટાડ્યા હોય, વધણાને ઓખું આપી હોય, તો આ વાત પૂરી કરે કરે ને એવી નકળંગની જય બોલો. નકળંગ ભગવાન કી
જય હો, જય.
ભગવાન ખૂબ વિશ્વાસ રાખશો, લાજ રાખશે તમારી. અને જો લાજ રાખે તો હું તો એવું વાત કરું છું તમને, સંતોનું આગમન કરજો અને બ્રહ્મ ભોજન કરજો, કોઈ બાધા આખડી નહીં. આવો મેળાવડો રાખજો. તમારા ગુરુ મહારાજને બોલાવજો ને એમની જોડે કોઈ સંતોને બોલાવજો અને એમને આશીર્વચન આપશે અને પરમાત્મા સારું કરશે એવો અમારા બધાનો મળીને આશીર્વાદ બધા બેઠા એનો આપો. જબ તું આયો જગત મેં જગ હશે તું રોઈ, એસી કરણી કર ચલો તુમ સોને જગ રોઈ. તમારે મોય બોલવું હોય તો અમારે બંધ કરવું છે આ સત્સંગ. હવે જ્યાં બોલે ઘરે જતા ના. શું ભલા આદમી તારના હોરાવળનો હોનો ડોશી અને મેરવાડાનો મેઠો જોણી આજે તમારી ભજન ગાવા આવી બેઠા, તમે ધણી થઈને બેઠા. વાતો શું કરો? વાતો કરે વાતોડિયા, વાતે કોઈ ના વળે, નોણું પડે ટકસાલમાં તમને મને કોઈ ના. જેઠો કે મને જોર ના આવે ને ભરભારું પટે તો તમે વાતો કરશો તમારું આવણ જાવણ કદી ના મટે. એટલે સોનારો અને જપશો ને તારે પરમાત્મા તમારા પાસે આવશે. ભોગ રંગ ભૂતિયા, દારૂ રંગ જુતિયા, ઓર રંગ અમલગાન, ગોદારો રંગ ગુલાબી આમ હાથ કરે છે ને સલામ મારતો સમજી જાજો, જો સમજી ના પીવી તો પછી હાલ. જ્યાં સુધી ગુરુ મહારાજના લાખ લાખ ચંદા ચળકે, કોટી કોટી ભોણ મારા ગુરુના વચનને તોલે ના આવે. વચન આર વચન પાર વચન કી ઢગ ઢેરિયા, અને વચનમાંથી વચન નિકાલે ઓ સદગુરુ અમેરિયા. બધાને ખબર છે, પણ હું તો એમ કહું છું, વાણી બોલો તો એવી બોલો ને કોઈ જ્ઞાની પુરુષો તમારી કદર કરે. નકે હવે આ ટોણે ભજન ગાવા આનંદ ગાવા બહે ઝાડ થઈને અવતરશો, બળદ થઈને અવતરશો, ઊંડમાં જ્યાં આઠ હોણે એ ના ગવરાય. એવી ગાવાની ગમ પડવી જોઈએ કે આઠ હોણે ચી હોણી બોલાય, હમી હોય તો ચી બોલાય, ચોથા પરમાં ચી. એનું નામ ગુરુમુખી કહેવાય કે ગુરુ મળ્યા ગોકળીનાથ, કંડા બળદને વાળીનાથ. ધન રે ધોખો કરે ને એ ગુરુ કલ્યાણ જિંદગીમાં કોઈ ના કરે. ગુરુ લોભી ચેલો લાલસુ દોનો ખેલે દાવ, બે બેઠા બે બુઢા બાપડા ને બેઠા પથ્થર ને. બે ને જબર હોશિયાર હતા, ભણેલા ગણેલા. એને ઘરવાળા નોકરી કહો પછી નોકરી જ્યાં ને પેન્ટ કેસરી કલરનો હતો, પિસ્ત્રી કરતા હતા. અને આવડી ભગવાને આલી નોની શક ઇસ્ત્રી કરતા કરતા પિનકી રોઈ કે નોમે પિનકી આલ્યો તો પિનકી રોઈ એટલે ધવરાવા છે, પિસ્ત્રી ચાલુ રહી, પેન્ટ ને ફોડું પડી ગયું. આ થોડાક બીએ તો ખરી કે હમણાં આવતા બોલશે પેન્ટ ફાડી ગયો, ટંક ઉઘાડ્યો, બીજો પેન્ટ એવા કલરનો લાવ્યો ને એને કાતરે કાપીને હંસો આંકતા હતા, ઘણખરા ના આવડે, એને થીગડું માર્યું. ઓલ્યા ઘરે કે હોબળો પિનકીન પપ્પા, આ તો હું નોખું પાડું તો કીધું પપ્પા ભેળા કહી ગઈ, ફેશનમાં આવ્યું છે કે શું કે કેસરી કલરના પેન્ટ ઇસ્ત્રી કરતી હતી અને પિનકી રોઈ ધવરાજી અને ફોડું પડ્યું. પછી કે ઓલો કેસરી કલરનો બીજો પેન્ટ કાઢી અને કાપીને ઓને શીખતો હતો કે બે બગડ્યા, બે ના બગડી દે એનું ધ્યાન રાખજો હો, જબર લક્ષ્ય રાખવાનું છે, બે ના બગડે એના. એટલે વણઝારો કધાડા હાચી લીલું લીલું ખોડ આવ્યું, એ કધાડું હોશિયાર હતું, લોબા પગ કરીને હું મૂંઝી ગયું. વણઝારો આવ્યો, ખૂબ માર્યું પણ હાલે તો કૂડું મરી ગયું. અત્યારે ખડખરા અમારે જેવા કુડા મરેલા છે, હાસા મરેલા તમારે ભળાતા હશે. ગુણ એનો માલ સલવીને ગુણ લઈને જતો રહ્યો બાર જણ. ઊભો થઈને કોણ પટપટ કરીને ફેર સરીને પાણી પીને બિરબલ ને બાદશાહ અહીંયા આયા કે ઘોડા છોડ દો, જંગલ સારું છે સરે. છોડીને આગા જા બિરબલ બાદશાહ પેલો કધાડો કને આવ્યો કે એ વાત શું કેમ ઘોડા બગી હેડી હેડીને મરી જાય, જો ઉપદેશ કરે આ કધાડો કે શું કરે, કૂડો કૂડો મરી જા કડે. આણે ઉપદેશ લીધો છે, ઘોડોય મરી ગયો. આમ લો બાપા કહીને હું જો બિરબલે ખૂબ માર્યો, ખૂબ કે બાપુ ઘોડા હાલતા ચાલતા નહીં, ક્યાં કરું કે ગોળી મારી ગઈ. ગધાડો ઉતારીને ઊભો હતો અને પાસે બધું ગોળી છોડી એટલે ઘોડો ગતું હાસો મરી ગયો, ગધાડો ધ્રુજ્યો કે મને પણ છોડ ઉધમ હશે એનો ઊભો રહ્યો, ઘોડા બગી ગઈ કે જોડો આને હેડી હેડી પાહો પડી જાઓ. ઉકરડા વાળા કે ચમ તમારી આવી દશા આવી છે કે હું બીજા ઉપદેશ કરવા ગયો તો મારે શું? તારે મારા કડે ઓબા રોપાવજે, બાગ કોઈની બગાડીશ ને, એના ફળ દાડી ખાધે ગોળો આના ઉખાડીશ ને, ના મળ્યું ભવસાગર તરવા ખાડામાં કુપાવીશ ને, તરી શકે તો તું તરજે પણ બીજાને ઉપદેશ કરજો. હું તો કહું પણ સનાતન નો હોય સનાતન વાળો એના એના ગુરુનું થાય ને એને સાદર હાલે. અમારી બાજુ તમારો હમણાં કોઈ નથી, અમારે તો બીજો હોય કે ભાઈ હું સાદર હાલો અને તું તાર આસને બેસી જાય, ઓલો તૈયાર થઈ જાય, એટલે શું કરો? હેડથી ગાડી કેટલા તો બેસી ગયા. એટલે કોઈ દાડો હમણાં કોકે ભજન ગાયું કુવાની સાયા કુવામાં, એવું નથી. કુવાની સાયા કુવામાં વીરમી બહાર આવે કદી? અને તસ્કરજીમાં રોએ રુદિયાની મોય મારી સહીએ. તસ્કર એટલે ચોર થાય, એની માં કહે ને કે મારો છોકરો ચોર છે એવું. એમ ગુરુ મહારાજનું જ્ઞાન રહ્યું ને એ અંદર ગુજે. બારે શ્રી તમે કહી શકો, વાણીમાં આવે તો અને નિર્વાણી પદ આ વસ્તુ એમ પડી જાય, પોતે જાણે. બીજાને કે બોબડાને ગોળ આલો અને ખાઈને પાછા પૂછો કેવો ગલ્યો છે, શું કે શીરી. એવી ભૂમિકા સદગુરુની છે. આ બધા કે પણ એવું નથી આવડતું, અને આવડે તો મારે કેવું ને મોતે માર વાળો હોરાવડના હોનો ડોશી હતો, છોકરા હીરા ગહવા બધા જા, અને મેરવાડાનો એક મેઠો ડોહો ચોક જેલો હમણાં હાશમ હમો કેમ વળતો વલ્યો ઝોપામાં ઘરે તો લેબડી નોની હતી ને ડોશી ધારો પાય હું જો પોસ વાગ્યા ડોશી કે ડોહા ઉઠો તમે ઘેરે તો મારા છોકરા બધા હીરા કહવા જા. કે ચમ? કે હું બાપા મારે કે તમે ના કહો હું એકલી છું. કે તું તો ગમે કે હું એમ જાતો હોય કે ચમ તું હોરાવડજી હું ન ડોશી ને હું મેરવાડાનો મેઠો, જોણે અજણે ધારો પાયો તારનો ધણી થઈને બેઠો. બે ભજન ગાતા આવડી ગયો હોય, મારા જેવો સત્સંગ કરતા આવડી ગયો હોય, પણ તીખું લોઢું લાળ તપાવે દેહને દીધો ડોબ, નોમ અક્ષરને લાગે ને નોમના ન હોય, ચોબ સુણતું જ્ઞાન કી નિશાણી. ઊંચું જોઉં તો આ ભરેલું, નેસું જોઉં તો પૃથ્વીમાં જળ ભરેલું, વસમાં પ્યાસો જાય રામ રસ કેમ કરી પીવાય, જગમાં જ્ઞાની ગોથા. શું કરવું કહો? પાંચ જણા નહીં પણ ચાર જણા શાંતિ છે. શિયાળાનો પોહ મહિનાની ઢાઢ પડે, મજૂરીએ જોઈને નાવા જોઈને આહું શરીર ઢાઢે ઠરી જોઈ. તાપ કરીને બેઠા હતા, વાત કરી કે એ ભૂસે મરી ગયા, શું કરશે? તો કે તરસે ભાઈ કે કરશન ભાઈ એના ક્ષેત્રમાં કે જીરું વાયેલ છે, હેડો પેલા લાવવાનું દૂધ પાક બનાવો છે આજ તો.
જ્યાં જીરું ઘડીકમાં ઉખોડી લાઈન ફોટકો કરીને ના કૂટું કરીને દુકાને વેચીને બધો સામાન લાવી દૂધ પાકના જ હોશિયાર તો દાઢ વાઈ ગયો. અત્યારે ઘણા દાઢ વાઈ ગયા હોય કે ઊંઝી તો લે દૂધ પાક ઠરે ના. બાપડા ત્રણ ભોળા હતા ને ધનજીરો મહારાજ દેવા એ ઊંઝી ગયા. ઓલો ઊંઘે દૂધ પાક ઠરે બધો પી ગયો ને એ ઊંઘી ગયો. ઓલા દાદા પૂછ્યા છે કે લ્યા એ ઉઠકે કે મને તો હુણું આવ્યું કે તને શું આવ્યું? કે મથુરમ જો કંસને આજ ભગવાને માર્યો. બીજો જાજો કે મને હુણું આવ્યું કે તને શું આવ્યું? કે મીરાબાઈ દ્વારકાધીશના મંદિરમાં મળી ગયા. ત્રીજો જાજો કે મને હુણું આવ્યું કે તને શું આવ્યું? કે ભગવાન સોળ હજાર સોળસો ને આઠ ગોપીઓ રાસ રમતા હતા ને મેં નજરે જોતો પેલો દૂધપાક વાળો જાજો કે અભળો મને શું શું છે પૂછો પૂછો કે તને શું શું? હનુમાનજી કે ધોકો લઈને આયા કે દૂધપાક પીધા શેડે વાગવા જો તને ટવકો પાડ્યો દ્વારકામાં, તને ટવકો પાડ્યો ગોકુળમાં, તું મતલબ હું પી ગયો. શેડે વાગમાં એ વિચાર કરો તમે લ્યો. દારૂ પી દારૂડિયો આવે.